આજે અને આવતીકાલે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેને લઈ હાલમાં ઊંઝા માર્કેટયાર્ડ દ્વારા ખેડૂતો અને વેપારીઓને આ અંગે જાણકારી આપી અને સચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ઊંઝા માર્કેટયાર્ડ દ્વારા પોતાના માર્કેટયાર્ડમાં ખેત પેદાશ વેચાણ અર્થે આવતા ખેડૂત મિત્રોને જણાવવામાં આવ્યું છે કે તેઓ ખેત પેદાશ પ્લાસ્ટિકથી ટાંકીને લાવે અને સુરક્ષિત જગ્યાએ રાખે, તથા વેપારી મિત્રોને પણ જણાવવામાં આવ્યું છે કે માલ યોગ્ય સુરક્ષિત જગ્યાએ ઉતારવો અને સંગ્રહ કરવો, જેથી કરી આગામી દિવસોમાં જો વરસાદ પડે તો માલ પલળે નહીં અને નુકસાન જાય નહીં.
ઓકે, દિનેશભાઈ, શું કહેશો, હાલમાં આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડવાનો છે, ખેડૂતોને શું કહેશો?
હાલમાં કમોસમી વરસાદથી જે ખેડૂતો માલ લઈને એપીએમસીમાં આવતા હોય તો હાલમાં ન લાવે અથવા લાવવો હોય તો એને પૂરતું ઢાંકી અને લાવે, જેથી એનો બગાડ ન થાય. અને ઊંઝા એપીએમસીમાં વેપાર કરતા વેપારીઓને પણ મેં એડવાન્સમાં જાણ કરી છે કે અહીંયા આગળ જે કોઈ પણ માલ હોય તે ખુલ્લામાં ન ઉતારતા શેડની નીચે રાખે અથવા તો એને ઢાંકીને રાખે.
ક્યારે આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ?
હવામાન વિભાગ તરફથી જે આગાહી છે એ મુજબ આઠમી અને નવમી તારીખના દિવસે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને કેટલાક વિરમગામ એ ભાગમાં વરસાદ થવાની આગાહી છે, જેને લીધે જીરું અને મસાલા પાક છે ખૂબ જ આની સંવેદનશીલ હોય છે, આથી એમાં નુકસાન થવાની ખૂબ શક્યતા છે. આથી ખેડૂતોને અમે ખાસ એના માટે સૂચના આપીએ છીએ કે આ દિવસોમાં જો પાકને પાણી આપવાનું હોય તો જીરું, વરિયાળી, સુવા આ બધા પાકને હાલમાં કોઈ પાણી ન આપે અને જો પાણી આપ્યું હોય તો પણ એના વાતાવરણ ચોખ્ખું થાય એ પછી તરત જ એની પર જો ક્યાંય પણ ફૂગ જેવું લાગે તો એની ઉપર સલ્ફરનો છંટકાવ કરી અને પાકને બચાવી શકાય છે.